સિદ્ધપુરની પવિત્ર સરસ્વતી નદીમાં નવા નીર આવ્યા છે. સારા વરસાદને કારણે નદીમાં નવા નીરનું આગમન થયું છે. મંત્રી બળવંતસિંહ રાજપૂતે નીરના વધામણા કર્યા છે અને નદીમાં 13થી 14 ફૂટ સુધી પાણી પહોંચી ગયું છે. નદીમાં બારે માસ પાણી રહે તેવું આયોજન. આગામી દિવસોમાં ધરોઈ, નર્મદાનું પાણી પણ આવશે. રિવરફ્રન્ટ બની ગયા બાદ નદીની ભવ્યતા સુંદર બનશે.
આવનાર સમયમાં આદરણીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સપનું છે કે સરસ્વતી નદી 365 દિવસ ભરાઈ રહે, એના માટેની વ્યવસ્થા થાય. આપણે જોયું હશે કે પહેલો પાર્ટ કર્યો છે અને એના કારણે આજે સરસ્વતીમાં મેં હમણાં ભાઈને પૂછ્યું કે ભાઈ 17-18 ફૂટ પાણી હતું, થોડું પાણી ઘટ્યું છે, અત્યારે 13-14 ફૂટ પાણી આજે પણ નદીમાં 7-8 દિવસ થયા છતાંય છે. આવનાર સમયમાં 2-4 દિવસની અંદર ધરોઈથી પણ પાણી આ બાજુ આવવાનું છે, નર્મદાનું પણ પાણી આવવાનું છે. 365 દિવસ સરસ્વતી નદીમાં પાણી રહે એ પ્રકારની gujarat સરકારે વ્યવસ્થા કરી છે. અને બીજો પાર્ટ આપણો આ રિવરફ્રન્ટ જે બિંદુ સરોવર અને નદીમાં આ બાજુ પુલ પર, હાઈવે ઉપર પડી રહેશે, ત્યારે સિદ્ધપુરની ભવ્યતા જેમાં સરસ્વતીની જે હતી એ પ્રકારની વ્યવસ્થા થવા.